ઉત્તર ગુજરાતમાં શંખેશ્વર તાલુકામાં નર્મદા કેનાલનો સળગતો પ્રશ્ન. વર્તમાન સમયે શંખેશ્વર તાલુકામાં મેન કેનાલ મારફતે પેટા કેનાલ કે માઇનોર કેનાલોમાં પૂરતા પ્રમાણમાં પાણી આવતું નથી, તો બીજી બાજુ મોઢેરા મેન કેનાલમાંથી રૂપેણ નદીમાં પાણી છોડવા બાબતે વારંવારની રજૂઆતો પછી ખેડૂતો લાલઘુમ. અત્યારે રવિ પાકની સિઝનનો અડધો ટાઈમ વીતી ચૂક્યો છે. માત્ર નર્મદાના પાણી ઉપર આધાર રાખતા ખેડૂતોના રવિ પાક જેવા કે કપાસ, એરંડા, જીરું, વરિયાળી તેમજ ઘઉં, ચણા જેવા પાકો ખેડૂતોએ ઉગાડી તો દીધા, પરંતુ રૂપેણ નદીમાં પાણી નહીં આવવાને કારણે ઊભા પાકો બળી રહ્યા છે. મોઢેરા મેન કેનાલની છેક કચ્છના નાના રણ સુધી પહોંચતી રૂપેણ નદીના બંને કાંઠે ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતોના ખેતરો આવેલા છે, જેમાં પાણીની ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. જેનો કોઈ પણ ઉકેલ ન આવતા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ ઠાકોર તેમજ congress પક્ષના અગ્રણીઓ અને તાલુકાના તમામ ખેડૂતો આજે સરકાર શ્રી સામે ઘા નાખી અને અણસમ ઉપવાસ ઉપર બેસી ગયા છે. જેમાં કોઈ ઉકેલ ન મળે તો તમામ ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે શંખેશ્વરથી લઈ ગાંધીનગર સુધી રેલી કાઢીને સીએમ સાહેબને રજૂઆત કરવા જશે એવું ખેડૂત સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. વધુમાં સાહેબ શ્રી દિનેશભાઈ ઠાકોર ગરીબ ખેડૂત વર્ગ સાથે રહી અને ખેડૂતોના પ્રશ્નો હલ કરવા માટે ઉપવાસ આંદોલન કરવા અને તેમની આજીવિકાના મેન આધાર પર એવા પ્રશ્નને હલ કરવા તૈયારીઓ બતાવી છે. જે બદલ સાહેબશ્રીનો તમામ ખેડૂતોએ ખૂબ ખૂબ આભાર માની ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે કેમેરામેન રૂપસંગજી ઠાકોર, diumirror news, Shankheshwar.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.